આજે બનાવવાના છે નાયલોન ખમણ. એના માટે 1 કિલોગ્રામ પ્રેસિડન્ટ લોટ લીધો છે, એને સાળી લેવાનો છે અને ત્યારબાદ 30 ગ્રામ આપણે લીંબુના ફૂલ લઈ લેવાના છે. જોઈ શકો છો તમે, 30 ગ્રામ આપણે વજન લીધો છે. સાથે 50 ગ્રામ આપણે મીઠું લીધું છે અને એની સાથે 200 ગ્રામ આપણે ખાંડ લઈ લેવાની છે. પરફેક્ટ રેસિપી તમને આપી રહ્યો છું મિત્રો. અને 200 ગ્રામ આપણે ખાંડ જોખાઈ જાય એટલે ત્રણેય વસ્તુ આપણે એક તપેલું લેશું, એની અંદર ઓગાળ નાખવાની છે. તમે જોઈ શકો છો. હવે 22 ગ્રામ આપણે ખાવાનો સોડા લેવાનો છે, જે ટાટાનો ઘણા લોકો વાપરતા હોય છે, તે પણ ચાલે. અને અત્યારે આપણે દોઢ કળશો આપણે પાણી નાખ્યું છે, એટલે એક 550 ml પાણી છે. એની સાથે આ બધી વસ્તુ નાખીને મિક્સ કરી દેવાનું છે. થોડીક એવી હળદર નાખવાની છે કલર માટે. અને હવે જે સાળેલો લોટ છે ને એ અંદર નાખીને એક સરખો ફેટી લેવાનો છે. તમે જોઈ શકો છો, સરસ રીતે ફેટાઈ જાય પછી જે આપણા હાથમાં જે સોડા લઈને આપણે અત્યારે એક તાંહડાને ગ્રીસ પણ કરી દીધો છે. અને આ સોડા આપણે 22 ગ્રામ હાથમાં લઈ લીધો છે અને પાણી થોડુંક એવું નાખીને એને ફૂલ ફેટવાનું છે. એકદમ કૂણું માખણ જેવું આ જે બેતર છે ને એ બની જશે. એટલે પછી આ તાહડામાં ઢાળી દેવાનું છે. અને અત્યારે મેં આ જે ખમણ બની રહ્યા છે એની માથે થોડાક ધાણા પણ નાખવા. અમારા ભાવનગરમાં આખા ધાણા નાખતા હોય છે. અને હવે આને 30 મિનિટ આપણે કૂક થવા દઈશું અને 30 મિનિટ પછી આપણા ખમણ આ તૈયાર થઈ જશે. મિત્રો, આ રેસિપી હું ટૂંકમાં સમજાવી રહ્યો છું. યુટ્યુબમાં ફૂલ વીડિયો મેકેલો છે, ફેસબુકમાં પણ મેકેલો છે. અને આ સરસ મજાના આપણા ખમણ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ જોરદાર નાયલોન ખમણ છે, એકદમ પંચી. તમને વીડિયો સારો લાગ્યો, વધુમાં વધુ શેર કરજો.